જેસલ ને દેવાયત પંડિત ને આ બધા થયા તો બધા હજારો વર્ષ, તો બરોબર સમય એવો હોય છે. પણ આજના સમયમાં જો બાપુ આવા કામ થતા હોય તો ભજન ઉપર ભરોસો જગત રાખે જ નહીં. જો ન થાય તો રામ ભજન તો ભજન છે. મારે મારે અહીંયા ખેતીવાડી છે ને, એટલે મારે ખેતીમાં બાપુ કપા ને જીરું ને બધું સારું હોય ને, એટલે ગામના શું કે ખબર છે, મારે બધો ભજનનો પ્રતાપ કરો હોય કે મજો જ્યાં હોય રોજ ઉઠીને ભજનમાં આવેલો છે, પણ મજો વાડીમાં કપા કેવો. એટલે પછી ક્યારેક વરા એવું હોય અને ક્યાંક કવા દવા આવે ને ક્યાંક મોડું થોડું હોય ને, તો એની દુનિયા શું કે ખબર છે, નકરા ભજનમાં પીડા રહે આવું જ હોય ને. હવે એના એ વાડી, એનો એ હું અને એના એ દુનિયા. બાપુ આ દુનિયાને ફુગાય એવું નથી, બાકી ભજન છોડાય નહીં. આ સિટીમાં જાય છે ને પ્રોગ્રામ હોય ને તો એ જે ચાચુ ભણી ગયા છે ને ઈવડાય તો શું કે ખબર છે, એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, મરી જાઓ મરી, આના સિવાય તો તમારો પાર નથી. એકચ્યુઅલીના દીકરાઓ જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, પછી ભલે પારધી જેવો હોય, જેનો જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. અને જીવ ને શિવ જ્યાં સુધી એક ન થાય ત્યાં સુધી આ જીવની ગતિ ન થાય. અને જીવને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજનની પડે, બુદ્ધિથી પૈસાથી જીવ ને શિવ એક ન થાય, ખોટી વાત. જે આજનું આજનું વિજ્ઞાન છે ને બાપુ, આજનું વિજ્ઞાન, આ દુનિયાએ આજના વિજ્ઞાને બજારમાં મૂક્યું ને એટલે દુનિયા વિજ્ઞાનના વખાણ કરે છે. અને સંતોએ બાપુ આ વિજ્ઞાન નહોતું ને તેથી બધું ગોતીને રાખ્યું હતું, પણ પડદો રાખ્યો એટલે દુનિયાને આંખ નથી ઉઘડતી. બાકી રાવણ સીતાજીને લેવા આવ્યો તેથી વિમાન લઈને આવ્યો તેવો ઇતિહાસ બોલે છે. હવે આ વિમાન તો અત્યારે બન્યું, પણ તોય એમ કે વિજ્ઞાન જેવું તમારું ભજન ન કરીએ કે હવે દીકરા ભજનની ચા દીકરો થાય. આ તમારો વરસાદ વરસાદ, આ તમે જુઓ ને શિયાળામાં ટાઈટ પડે, ઉનાળામાં તડકો પડ્યો, આ ઉપરથી જાય છે ને આ આઠ જ્યો, શ્રાવણ જ્યો, લ્યો વરાવો લ્યો, આ ભાદરવો હોય હાલ્યો, ચા જાઉં જાવ લ્યો, વાય વાય બુદ્ધિશાળી હોય તો ઉતારો લ્યો. કૃત્રિમ વરસાદ વરસાવવાનો છે, કૃત્રિમ કેમ નો વરસ્યો? પછી મારા દીકરા નીકળી જવા આટલું શું કે ખબર છે, એ તો કે સમુદ્રમાં વરસી ગયો. હા, તમારા બાપુજીને પૂછી પૂછીને જ વરસે છે સમુદ્રના દીકરા. અરે પાસા જ નથી વળતા આપણા ગઢા બાપુ. એક ઠાકર મંદિર પાસે જઈ હાજે આરતી થાય અને આમ પાઘડી ઉતારીને કે હે કાળિયા ઠાકર, તું રોટલો નહીં દે કોણ દે? બાપુ એક પાણાની મૂર્તિ સામે આપણા ગઢાની નિખાલસતા કેવડી હતી બાપુ. ઈ પુણ્ય અત્યારે ઉગી છે. ઈ ગઢાએ જે ભૂખ્યા રહ્યા છે પણ બાપુ નીતિ નથી શીખ્યા ને, ઈ જ અત્યારે ઉગ્યું છે. હવે ઈ માવતર બાપુ કોકના ભેગા હાથી રહ્યા હોય, માં કોકના દળના દળતી હોય અને ઈ દીકરા મોટા કર્યા હોય, ભણાવ્યા હોય, સારી જગ્યાએ લગ્ન કર્યા હોય, અને પછી જો બાપુ ઈ દીકરા જો મા બાપને રોટલો ન દે, મા બાપના બાપુ શું તમે હારા દી કાઢી શકો રામ? એ ખોટી વાત છે. એક દેહને જોઈ અને એમાં માં માનું જે પદ છે ને બાપુ, હું તો એને સલામ કરું છું. માં છે ને, હમણાં કવિરાજ કહેતા હતા એમ, માં બોલો ને બાપુ મોઢું ભરાઈ જાય. કૃષ્ણ પરમાત્મા એક નાની ઉંમરમાં ફળિયામાં બાપુ રમતો હોય મોઢામાં ધૂળ નાખી અને જહોદા માં એને કહેતી હોય કે મોઢું ખોલ બેટા, અને કાનો મોઢું ન ખોલે અને એને મારવા માંડે જહોદા. એ કે બેટા તારા મોઢામાં માટી જાહે તો તને વેદના થાય, મોઢું ખોલ. અને ન ખોલ્યો અને મારવા માંડ્યા. નારદજી ત્યાંથી નીકળ્યા કે માં શું કામ લાલાને મારો?
એ કે પણ શું કરું, એને માટા મોઢામાં માટી નાખી છે ને મોઢું નથી ખોલતો. એ કે પણ એને એક કામ કરો, એને તમે એમ કહો કે માં બોલ, કે બેટા તારા મોઢેથી મેં કેટલાય ટાઈમથી માં નથી બોલ્યો, માં બોલશે ને એટલે મોઢું ખુલશે, એટલે તને ખબર પડી જાય કે મારી પાસે માટી શેક નથી. અને એ કૃષ્ણ પરમાત્માને એ માં એમ કે છે કે બેટા તે કેટલાય ટાઈમથી મને માં નથી કીધી, મને એકવાર માં બોલ. એ માં કીધું ને બાપુ અખિલ બ્રહ્માંડના માં ભગવતીને દર્શન કરાવ્યા. અને તેથી માએ કીધું બસ બેટા મારે આ નથી જોવું, તારા મોઢામાં ધૂળ નથી ઈ જ મારે જોવું હતું. ઈ માં મોઢે બોલો માં હાથી નાનપણ હાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. માન બાપ બાપુ આ દુનિયામાંથી વિયા જાય ને પછી તમામ સુખ વિયા ગયા. એક લખવું લખી લેજો, ભલે ને દુનિયા તમને ગમે એવી ઓળખતી હોય. માન બાપ જાય ને, છત્રપતિ શિવાજી મહારાજની મા બાપુ જીજાબાઈ જેથી ગામતરું કર્યું ને તેથી બારવટિયા જેવો બારવટીયો ભાંગીને ભૂકો થઈ ગયો કે મને દુનિયા બાપુ કહે, દરબાર કહે, શિવાજી કહે, છત્રપતિ કહે, મહારાજ કહે, પણ શિવા હુઈ જાય કેનારી મારી માં હોય ગઈ. બાપ મારી માનો તુકારો વયો ગયો. એ માના માના ઋણમાંથી તમે હું છૂટી ન શકીએ. એટલા માટે મારે કહેવું પડે છે કે માર્ગનો તમે દુનિયામાં બાપુ કરોડો રૂપિયાના દાન કરો, પણ જો માન બાપ રોટલા વગરના હોય ને જો તમારું દાન ક્યાંય ઉગે તો તમારો ગુલામ થઈ જો, ક્યાંય ન ઉગેરા. એ પહેલી ફરજ છે. સંતોએ એમ નથી કીધું કે અમારામાં ભળી જાઓ મા બાપને મૂકી દો, નહીં, ખોટી વાત, એવું કોઈ બોલ્યું જ નથી. એટલા માટે સવારામ કહે છે એ યુવતનમાં કોઈ તપાસો તપાસો રે, એ તપાસો તો તમને તમને તત્વ તો જડે. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. રામ રે વતને ખેલવે એ જેદી છૂટા મેલી નાખે, પ્રથમ અરજી ભાટીને મળ્યા જી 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 તેથી હકાઈ બાળે વે. એ ભેપદ પામી હું તો હું તો.
સદગુરુ દેવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. ઉલટા પવનમાં આનંદ વર્ત્યો ન રમતા દિન રાત. દાસ સવો ફૂલ કરી ચરણે અમે કેને કરીએ વા. સવારામ સાહેબે કીધું, હું ને ઈશ્વર તો રાત ને દી ભેગા રમતા હતા, પણ કોઈ કે પૂછે તો હું સરનામું દઉં ને કોઈને ભૂખ જ નથી. વાતે સાચી છે, સંતોના રુદિયા રોયા છે બાપુ. સતાર બાપુ વાણીમાં કહે કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ગણી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું, મારે કોને કહેવું? જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારું રુદિયો રોવે ને માયલો ભીતળ જળે. આપણી ઘોડે આહુડા પાડીને રોયા નહોતા, એના રુદિયા રોતા હતા. બાપુ કે માણાનો અવતાર મળ્યો છે ને આવડા આમ તો જો હું તા હેલ્યા જાય. માર્ગે ચડાવવા માટે સંતોએ બાપુ તમારી ને મારી વાંહે જે મહેનત કરી છે એ સંતોને બાપુ આપણે કોટી કોટી વંદન કરીએ. પણ હવે વાત મગજમાં બેહતી નથી, કરવું શું? સવારે અમે એ જ કીધું કે તમે ધંધો કોઈ બી કરો, તમારો તાર હંધાવો હંધાયેલો રહેવો જોઈએ, તાર તૂટવો ન જોઈએ. અને છેલ્લે પછી થાકીને કીધું કે આ કરોડોમાં કોકને સમજાય, મરવાઈ દો, આમને કાંઈ જોતું જ નથી. હા, સવારે અમે કીધું કે કરોડોમાં કોકને સમજાય છે, હવે આમને કાંઈ લેવું નથી, શું આમની વાંહે રોદડા રોવા, આપણે કાંઈક કરો. સવારે અમે બાપુ ખોલી વાત કરી દીધી. અને આ મેં કીધું એમ બાપુ આની વાત છે ને એકદમ સમજાવો, એની માટે સંસ્કાર જોવે, સંસ્કાર માટે સારી જને. એનું એક દ્રષ્ટાંત દઈ દઉં. એક મારી ફરમાઈશ હતી, એક બે ખેતરની માથે મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો દ્રષ્ટાંત ખોટું હોય, હા, એ એનો હેતુ હાસો, આ તો આનંદ જ કરવાનો છે. એટલે મેં તો મારે તો મોડેકથી બે આવું હતું, કારણ કે મારે પલ્લો લાંબો જોવે અને મને ખબર જ હોય કે આપણે બેઠા પછી લગભગ નવ્વાણું ટકા કોઈ જાય નહીં, અને જાય એને જવા દેવાના, પણ બને ત્યાં ન જાય. પછી અમુકને ખડકી ન ઉઘાડે એવું હોય તો પછી બેવું પડે એવું હોય. પણ એ બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો આ તમારી મારી એક સંસારની ઘરની વ્યવહારની વાત છે. એટલે કોયલ વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે મને ખબર નથી, કારણ કે એને ખબર નહોતી કે મોરલાનો અવાજ છે, એ મોરલાને ઓળખતી નહોતી. સુંદર મજાનો અવાજ આવતો હતો, મોરલો કેહો કેહો બોલતો હતો અને કોયલ વિચાર કરતી હતી કે આ અવાજ મસ્તીનો આવે છે, પણ આ વરસાદ રે આ ચાલુ છે ને, જો રહી જાય ને પછી મારે જોવા જવું છે. એ ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ બીજી વાર બોલ્યો ને કોયલની કહું મડી તૂટવા કે આ વરસાદ રહી જાય તો સારું, મારે એને જોવા જવું છે. અને મોરલો ત્રીજી વાર જ્યાં બોલ્યો ત્યાં એને મનથી નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા, મનથી વરી ચૂકી. ઘડીક થયો ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા ફૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો.
કોયલે આવીને કીધું ઈ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતું હતી? કે ભાયડો બોલતો હતો. કે શું કામ છે? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ ગઈ હોય. એને એમ થયું કે આનું મોઢું જોયું હોય તો ખાવા જડે એવું નથી, પણ કે ભગવાન આને કંઠ કેવો આપ્યો. એને તો કાંઈ ખબર હતી નહીં કે આ મોરલો બોલતો હતો ને આ બીજો આવીને બેસી ગયો. એ કે કાં શું વાત હતી? એ કે વાત બીજી કાંઈ નહોતી, તમારા અવાજ ઉપર હું મોહિત થઈ છું, હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના છે. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું સામું આવ્યું. અને કેટલાયને એમ જ નથી થઈ ગયા. એટલે આપણને એમ થાય કે આમનો ભેટો થાય એવું હતું નહીં, પણ ગમે એમ મારા બેટા કોઈ ઘર બેઠા ચડી ગયા. પછી બે લગ્ન કર્યા ને પછી કોયલે કીધું કે સ્વામિનાથ મને આ સંસારનો કાંઈ મોહ નથી, બોલો તો ખરા, મને અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. એ બે મહિના, છ મહિના, આઠ મહિના ફરીને મીડો હાથ ધડુકવા, વીજળી મનાડી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડા ચડવા અને ધરતી ઉપર બાપુ ફોરા મીંડા પડવા. અને પછી કોયલ કહે છે કે સ્વામિનાથ હવે તો બોલો, ફરીને હાડ આવ્યો. પછી ક્યાં જાય? અને બાપુ એ ઘુ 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 હટી મનનો નિહાકો મૂક્યો કે કોયલ એવો આવી છેતરવી હતી, મને કેવું કેવું જ તું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની, અને નકરી કોયલું હલવાણી જેવું નથી હો, જેટલા મોરલા ચીબરીમાં હલવાના. એટલે સંતોએ કીધું કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે પકા હડકા હોય ને તો જીવવાની મજા આવે. બાકી હવે ચીબરીયું જેવી ઘરે બાઈ હોય, તમે આ બાપુ અમને હાથની હથેળીમાં રાખો અને અમારે અહીંયા ગામમાં આવ્યા હોય અને પછી એમ કહો ઘરે ભલામણા વરાણી અમે આવ્યા હતા, આનંદ કર્યો, હાલો હાલો ઘરે ચા પાણી રોટલા સિવાય જવાતા છે. અને અને હું તમને ડેલામાં લઈ જાઉં અને પછી રોહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે જાવું ક્યાં? એટલે મેં કીધું કે જે જે સફળ પુરુષો છે ને બાપુ, એમાં એક એક શક્તિઓનો હાથ છે બાપુ. અને તમે વિચાર કરજો, એક સગાળશા વાણિયાનું સંતાન બાપુ ઉંદરડું ન મારી શકે. તમે વિચાર તો કરો, હગી જનેતા પાસે દીકરાને કપાવ્યો હોય છે, કેવું ચિત્ર.